વાગરામાં ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં રહસ્યમય બ્લાસ્ટ, કંપનીના ટ્રકનો ટાયર ફાટવાનો દાવો શંકાસ્પદ, પોલીસ રિપોર્ટથી કંપનીનો પર્દાફાશ, કંપનીનો ઢાંક પીછાડવાનો પ્રયાસ. વિલાયત જીઆઈડીસીની ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં બ્લાસ્ટને પગલે કંપનીના ખુલાસા પર સવાલ ઊભા થયા છે. વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ જાહેરાત મીડિયાના અહેવાલને સમર્થન આપે છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી જાણીતી કંપની બિરલા ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં મંગળવારના રોજ થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું હતું. આ ઘટનામાં ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં એક કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. જો કે આ ગંભીર દુર્ઘટના બાદ કંપની મેનેજમેન્ટ દ્વારા સત્ય છુપાવવાનો અને ઢાંક પીછોડો કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે, તેણે અનેક ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ મામલે કંપનીના વિરોધાભાસી દાવાઓ અને ઇજાગ્રસ્ત કર્મચારીઓએ પોલીસને આપેલી જાહેરાત વચ્ચે સત્ય અને જૂઠાણાની લડાઈ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. મંગળવારે સાંજે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનમાં થયેલા બ્લાસ્ટનો અવાજ એટલો શક્તિશાળી હતો કે આસપાસના અરગામા અને વિલાયત ગામો સુધી સંભળાયા હતા. આ ઘટનાને કારણે સ્થાનિકો અને કર્મચારીઓમાં ગભરાટ ફેલાયો હતો. મીડિયા અહેવાલો અનુસાર કંપનીના એક ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝ્યા હતા. આ અહેવાલમાં ઇજાગ્રસ્ત કર્મચારીઓના નામ પણ સામે આવ્યા હતા, જેમાં સરનાર ગામનો અમાન સાહેલ, ઉસ્માન ઘાંચી અને સિદ્ધાર્થસિંહ તેજપાલસિંહ ગહરવાર. આ પૈકી સિદ્ધાર્થ સિંઘની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક ભરૂચ અને બાદમાં વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે. કંપનીના ઢાંકપીછોડાના પ્રયાસો છતાં ઇજાગ્રસ્ત કર્મચારીઓએ વાગરા પોલીસ સ્ટેશનમાં આપેલી જાહેરાતથી સત્ય સામે આવ્યું છે. વહીવટીતંત્રએ તાત્કાલિક સ્થળનું નિરીક્ષણ કરીને સત્ય બહાર લાવવું અત્યંત જરૂરી છે. જો આવી ગંભીર બેદરકારી સામે કડક કાર્યવાહી નહીં થાય તો કંપનીઓ કર્મચારીઓના જીવને જોખમમાં મૂકીને કામ કરતી રહેશે અને આવી દુર્ઘટનાઓ ફરીથી બનતી રહેશે. આ એક મુદ્દો છે જ્યાં માત્ર ખુલાસા નહીં, પરંતુ જવાબદેહી અને કડક પગલાંની આવશ્યકતા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।